મારું નામ છે હસમુખ ગોસાઈ અમે બધા છેલ્લે જે તે સમયથી હિરાસર એરપોર્ટ ચાલુ થયું ત્યાર વખતે અમે બધાની આ ગાડી ચલાવી છી અને હાલ પૂરતી અમારી મેટર એ છે કે ત્યાં એરપોર્ટ ઓથોરિટી એ ત્યાં ભજીયા કંપની વાળાને ટેબલ આપેલું છે પણ એનો હક છે ને એ અંદર સુધી જ છે અમારું અત્યારે હાલ પૂરતું અમારું એસોસિએશન કમ્પ્લીટ થઈ ગયું છે અમારી પણ એસોસિએશનના કાગળ છે અને અમે દસથી બાર જણા એવા છીએ જે જૂના એરપોર્ટના અમે છેલ્લા વીસ પચીસ વર્ષથી ધંધો કરી છીએ અને અત્યારે હાલમાં અમે પિસ્તાલીસ જણાથી પચાસ જણા અમે એસોસિએશનના અત્યારે નવા એરપોર્ટે અમે બિઝનેસ કરી છે અત્યારે અમને જે પ્રોબ્લમ છે એ કંપની કંપનીવાળા થોડીક પ્રોબ્લેમ છે કેમ કે એ લોકો અમને બહાર અમારા નાના મોટા ભાડા બગાડે છે પ્લસ નેના બહુ પ્રખ્યાત છે લેટી ડોન બે છે એક ફીમાં મેડમ નામ તો મને યાદ નથી અત્યારે

ધંધો કોઈ ને થાતો નથી જો થાય છે તો આ ભજી થોડાક અમને નડે છે લોકો બહાર અમારા ભાડામાં પ્રોબ્લેમ પડે છે અને આ લેડી ડોર જે મેં તમને કીધું બે બેનો છે ને બાવન ગામમાં જ ઈ લોકો અવારનવાર આવીને

બહાર વ્યક્તિ જ્યાં સુધી નાની મોટી સાહેબ વ્યક્તિ બે ફરિયાદ પણ થઈ છે પણ બધાના મારા અમારા બધા વિચાર પ્રમાણે એ લોકો સુધી કોન્ટેક્ટ છે કે જે અમારે એટલા બધા કોન્ટેક્ટ નથી કે અમે અમે સફળ થાય